મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વિડીયો માંગ. વિડીયોને છેલ્લે સુધી જોજો. હાથ અને પગમાં કાળો દોરો બાંધવા વિશે ઘણા લોકપ્રિય માન્યતાઓ અને પરંપરાઓ છે, ખાસ કરીને ભારત અને તેની આસપાસના વિસ્તારોમાં. કાળો દોરો ધાર્મિક અને સાંસ્કૃતિક દૃષ્ટિએ મહત્વનો માનવામાં આવે છે. 1. બુરી નજરથી રક્ષણ. કાળા દોરા બાંધવાથી તમારું રક્ષણ થાય છે અને તે તમને બુરી નજર અથવા નકારાત્મક શક્તિઓથી બચાવે છે. 2. ધાર્મિક માન્યતાઓ. કાળા દોરા બાંધવાથી અનેક ધાર્મિક માન્યતાઓ જોડાયેલી છે. તે શુભ માનવામાં આવે છે અને શુભ કામો માટે સકારાત્મક ઉર્જા આકર્ષે છે. 3. સ્વાસ્થ્ય લાભ. કેટલાક લોકો માને છે કે કાળો દોરો બાંધવાથી આરોગ્યના કેટલાક લાભ મળે છે, જેમ કે આંખોનું રક્ષણ, શરીરની ઉર્જા સંતુલિત રાખવી વગેરે. 4. નકારાત્મક ઉર્જા દૂર કરવી. એવી માન્યતા છે કે કાળા દોરા નકારાત્મક ઉર્જાને દૂર કરવા અને સકારાત્મક ઉર્જાને આકર્ષવા માટે મદદરૂપ હોય છે. 5. મનોવૈજ્ઞાનિક અસર. કાળો દોરો બાંધવાથી મનોવૈજ્ઞાનિક પ્રભાવ હોય છે. તે લોકને સુરક્ષાનું ભાન અપાવે છે અને માનસિક શાંતિ મળે છે. વૈજ્ઞાનિક આધારનો અભાવ. કાળા દોરા બાંધવાના ફાયદા માટે કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. આ ફાયદા ધાર્મિક અને સાંસ્કૃતિક માન્યતાઓ પર આધારિત છે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ. કાળે દોરાને લાંબા સમય સુધી બાંધવાથી ચામડી પર સમસ્યાઓ થઈ શકે છે, ખાસ કરીને જો તે ખૂબ ટાઈટ બાંધવામાં આવે. અંધશ્રદ્ધા. કેટલાક લોકો માનતા છે કે આ પ્રકારની પરંપરાઓ અંધશ્રદ્ધા પ્રોત્સાહિત કરે છે અને વાસ્તવિક સમસ્યાઓના ઉકેલ માટે વૈજ્ઞાનિક અભિગમથી દૂર કરે છે. અતિવિશ્વાસ. કાળા દોરા પર વધુ વિશ્વાસ રાખવાથી લોકોની તર્કશક્તિ ઓછી થઈ શકે છે અને તેઓ નકારાત્મક પરિસ્થિતિઓનો સામનો કરવા માટે સત્વને બદલે આ પરંપરાઓ પર આધાર રાખી શકે છે. પરેશાની. કેટલાક લોકો માટે કાળો દોરો બાંધવો અને તેને જાળવવો અયોગ્ય અને પરેશાનીઓ ભરેલું હોઈ શકે છે. કાળો દોરો બાંધવાનો ફાયદો અને નુકસાન વ્યક્તિગત અને સાંસ્કૃતિક માન્યતાઓ પર આધાર રાખે છે. જ્યારે કેટલાક લોકો તેને ધાર્મિક અને સાંસ્કૃતિક દૃષ્ટિએ મહત્વ આપે છે, ત્યારે કેટલાક તેને અંધશ્રદ્ધા માનતા હોય છે. ટૂંકમાં, કાળો દોરો બાંધવો કે નહીં તે વ્યક્તિગત પસંદગી અને વિશ્વાસ પર નિર્ભર છે. કાળો દોરો બાંધવા માટે મંગળવાર કે શનિવારનો દિવસ પસંદ કરવો જોઈએ. આ દિવસે જમણા પગમાં કાળો દોરો બાંધવો ખૂબ જ શુભ મનાય છે. આ દિવસોમાં કાળો દોરો બાંધવાથી વ્યક્તિના જીવનમાં આર્થિક સમૃદ્ધિનું આગમન થતું હોવાની માન્યતા પ્રચલિત છે. નજર દોષથી બચવાનો સૌથી સરળ ઉપાય જો કોઈ હોય તો તે કાળો દોરો મનાય છે. ખાસ તો નાના બાળકોને નજર ન લાગે તે માટે તેના હાથ, પગ કે ગળામાં કાળો દોરો બાંધવામાં આવે છે.
ધાર્મિક માન્યતા અનુસાર ખરાબ નજરથી બચવા માટે તેમજ શનિદોષથી રક્ષણ મેળવવા માટે કાળો દોરો બાંધવામાં આવે છે. લાલ કિતાબ અને જ્યોતિષ શાસ્ત્રમાં કાળા દોરા સંબંધિત અનેક ઉપાયો અને તેના મહત્વ વિશે જણાવવામાં આવ્યું છે. પણ એવું નથી કે તેના માત્ર ફાયદા જ છે. આ કાળો દોરો કેટલીક રાશિના જાતકોને નુકસાન પણ કરાવી શકે છે. આવો આજે આપણે એ જાણીએ કે આ રાશિઓ કઈ છે અને કાળો દોરો બાંધવાના નિયમો શું છે. મંગળવારના દિવસે જમણા પગમાં કાળો દોરો બાંધવો ખૂબ જ શુભ મનાય છે. તેના પ્રભાવથી વ્યક્તિના આર્થિક સંકટો ટળી જાય છે અને ઘરમાં ધન સમૃદ્ધિનું આગમન થાય છે. માન્યતા અનુસાર કાળો દોરો બાંધવાથી શનિદોષ પણ દૂર થઈ જાય છે. તે કુંડળીમાં શનિની સ્થિતિને મજબૂત બનાવે છે. માન્યતા અનુસાર પગમાં કાળો દોરો બાંધવાથી પગની ઈજા મટી જાય છે. કહે છે કે પેટની તકલીફથી પીડિત વ્યક્તિ જો તેના પગના અંગૂઠામાં કાળો દોરો બાંધી લે તો તેને પેટના દુખાવામાં રાહતનો અનુભવ થાય છે. નાના બાળકો કે જેમની રોગ પ્રતિકારક ક્ષમતા ઓછી છે તેમને જરૂરથી કાળો દોરો બાંધવો જોઈએ. માન્યતા અનુસાર આ પ્રયોગથી બાળકની રોગ પ્રતિકારક ક્ષમતા વધે છે. ઘરને નજર દોષથી બચાવવા માટે પણ કાળા દોરાનો ઉપાય અજમાવવો જોઈએ. આ માટે કાળા દોરોમાં લીંબુ મરચાં બાંધીને તેને ઘરના મુખ્ય દરવાજે લટકાવવું જોઈએ. કાળો દોરો બાંધવા માટે મંગળવાર કે શનિવારનો દિવસ પસંદ કરવો જોઈએ. આ દિવસે જમણા પગમાં કાળો દોરો બાંધવો ખૂબ જ શુભ મનાય છે. આ દિવસોમાં કાળો દોરો બાંધવાથી વ્યક્તિના જીવનમાં આર્થિક સુખ સમૃદ્ધિનું આગમન થતું હોવાની માન્યતા પ્રચલિત છે. યાદ રાખો, શરીરના જે પણ ભાગમાં કાળો દોરો બાંધી રહ્યા હોવ તે ભાગમાં બીજા કોઈ પણ રંગનો દોરો ન બાંધો. કોણે ન બાંધવો જોઈએ કાળો દોરો? કાળો દોરો આમ તો અત્યંત લાભદાયી મનાય છે. અલબત્ત, માન્યતા અનુસાર કેટલીક રાશિએ આ કાળા દોરાથી દૂર જ રહેવું જોઈએ, કારણ કે કાળો દોરો તેમને લાભની બદલે નુકસાન પણ કરાવી શકે છે. આ રાશિ છે મેષ અને વૃશ્ચિક. વાસ્તવમાં મેષ અને વૃશ્ચિક બંને રાશિનો સ્વામી ગ્રહ મંગળ છે અને મંગળનો રંગ લાલ છે. માન્યતા અનુસાર મંગળ ગ્રહને કાળો રંગ અપ્રિય છે. એટલે જ કેટલાક જ્યોતિષાચાર્યોનું માનવું છે કે આ બંને રાશિના જાતકોએ કાળો દોરો ન બાંધવો જોઈએ. તેનાથી ધન, માન સન્માન અને સ્વાસ્થ્યને પણ નુકસાન થઈ શકે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ અને યોગ્ય જીવન મેળવવા માટે જ્યોતિષ શાસ્ત્રમાં ઘણા ઉપાયો જણાવ્યા છે. તેમાંથી અમુક ઉપાયો એવા પણ છે જેને કોઈ પણ વ્યક્તિ સરળતાથી અપનાવી શકે છે. જો તમે આ ઉપાયોને ફેશનની રીતે પણ અપનાવો છો તો પણ કોઈ મુશ્કેલી નહીં થાય. આ ઉપાયોમાંથી એક છે પગમાં કાળો દોરો બાંધવો. મોટાભાગે તમે ઘણા લોકોને પગમાં કાળો દોરો બાંધતા જોયા હશે. અહીં સુધી કે ઘણા બોલિવૂડ સેલિબ્રિટીઝ પણ પોતાના પગમાં કાળો દોરો બાંધે છે.
તેમાંથી એક સારા અલી ખાન પણ છે, જેના પગમાં તમે મોટાભાગે કાળો દોરો જોયો હશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કાળો રંગ ખરાબ નજરથી બચાવે છે, માટે લોકો કાળો ટીકો લગાવો છે. કાળા કપડાં અથવા કાળા દોરાનો ઉપયોગ નજરથી બચવા માટે કરે છે. જો કે અમુક લોકો કાળા દોરાને ફક્ત ફેશનના રીતે પણ જુએ છે, પરંતુ શું તમે જાણો છો કે તેની પાછળ ધાર્મિક મહત્વ શું છે? જો નહીં તો આ અબર તમારા માટે છે, કારણ કે આજે અમે તમને જણાવીશું કે પગમાં કાળો દોરો પહેરવા પાછળનું ધાર્મિક મહત્વ. તો આવો જાણીએ. આર્થિક સ્થિતિ થશે ઠીક. જો તમે આર્થિક પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો અથવા તમને જોબ અથવા બિઝનેસમાં લોસ થઈ રહ્યો છે, તો એવામાં તમે પગમાં કાળો દોરો પહેરી શકો છો. તેનાથી તમને થતા લોસથી છુટકારો મળી જશે, સાથે જ આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. હિન્દુ શાસ્ત્રોમાં નજર લાગવા અને તેના બચાવ વિશે ઘણું બધું જણાવવામાં આવ્યું છે. સાથે જ જ્યોતિષ શાસ્ત્રમાં પણ નજર લાગવાથી બચવાના ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. તેમાંથી જ એક પગમાં કાળા દોરો બાંધવાનો છે. માન્યતાઓ અનુસાર જો તમારે કોઈ નકારાત્મક શક્તિ પરેશાન કરે છે અથવા તમને નજર લાગી ગઈ છે, તો એવામાં તમારા પગમાં કાળો દોરો ધારણ કરવો જોઈએ. શનિ ગ્રહ પણ કાળા રંગ સાથે સંબંધિત છે. શનિ કાળા રંગનો કારક છે. કાળો દોરો પહેરવાથી વ્યક્તિની કુંડળીમાં શનિ ગ્રહ બળવાન બને છે. આ સાથે જ કાળા દોરામાં વ્યક્તિને ખરાબ નજરથી બચાવવાની અપાર શક્તિ હોય છે. તે તેને કાળી તાકાતોથી રક્ષણ આપે છે. કાળો દોરો પહેરવાથી શનિદોષ પણ દૂર થાય છે. કાળો દોરો અભિમંત્ર કર્યા પછી જ પહેરવો જોઈએ. શનિવાર અને મંગળવારે કાળો દોરો બાંધવો શુભ છે. કાળો દોરો પહેરતા પહેલા તમે કોઈ યોગ્ય જ્યોતિષની સલાહ લઈ શકો છો અને દોરો બાંધતી વખતે રુદ્ર ગાયત્રી મંત્રનો જાપ પણ કરી શકો છો. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યું છે કે જો કુંડળીમાં ગ્રહોની દિશા અનુકૂળ ન હોય, દશા પ્રતિકૂળ હોય તો દોષ નિવારણ માટે કાળા દોરાનો ઉપાય કરવો જોઈએ. શનિવારે કાળા દોરાને હનુમાનજીના પગનું સિંદૂર લગાવી ગળામાં ધારણ કરવો જોઈએ. આમ કરવાથી રોગ પ્રતિકારક ક્ષમતા વધે છે. કાળો દોરો ખરાબ નજરથી બચાવે છે. ગ્રામીણ ભારતમાં આજની તારીખે માતા બાળકોને ખરાબ નજરથી બચાવવા માટે કાં તો કાળું ટીલું કરે છે અથવા તો બાળકના હાથ કે પગમાં કાળો દોરો બાંધે છે. કાળો દોરો વ્યક્તિને ખરાબ શક્તિઓથી બચાવે છે. કાળા દોરાના પ્રભાવથી વ્યક્તિને ખરાબ નજર પણ નથી લાગતી. તમને કાળો દોરો કયા ઉદ્દેશ્યથી બાંધો છો તે ખબર હોવી જોઈએ. તેને સંબંધિત મંત્રથી સક્રિય કરવો જોઈએ, ત્યાર પછી જ દોરો ધારણ કરવો જોઈએ. જેમ કે નીચે આપેલો રુદ્ર ગાયત્રી મંત્ર કાળા દોરાના પ્રભાવને વધારી દે છે.